તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો થંબનેલ પે જોઈ લીધું છે કે મિત્રો આજે આપણે ઘણા ખુશ છીએ, કેમ કે મિત્રો YouTube ચેનલની અંદર આજે 40 લાખ views પૂરા થયા મિત્રો, બરોબર. તો જઈએ મોબાઈલની સ્ક્રીન પર અને તમને લાઈવ પ્રૂફ સાથે તમને બતાવીએ એટલે તમને ખ્યાલ આવે.
તો મિત્રો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરોબર. તો આજે આપણે કમ્પ્લીટ 40 લાખ views પૂરા થયા છે, બરોબર. હવે વિચાર કરો મિત્રો, 40 લાખ એટલે કેટલા વ્યૂઝ કહેવાય મિત્રો, બરોબર? વધારે જ કહેવાય મિત્રો, બરોબર. તો તમને લાઈવ પ્રૂફ સાથે બતાવવાનું છે, એટલે તમે વિડીયો ધ્યાનથી જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે, બરોબર. તો સૌ પ્રથમ તો આપણે આપણી YouTube channel ચાલુ કરીએ અહીંયાથી. ચલો, આપણે કોઈ ભાઈને કોઈને આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવી હોય તો તમારે અહીંયા સર્ચમાં લખવાનું છે YouTube WALA GUJARATI, આ રીતનું લખવાનું મિત્રો, YouTube WALA GUJARATI. પછી તમારે અહીંયા વ્યૂ ચેનલ છે ને તેના પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશે એટલે મિત્રો આ રીતનું આખું આપણું અહીંયા કમ્પ્લીટ બોર્ડ દેખાય, બધું વિડીયો દેખાય, બધું આ રીતનું આવે મિત્રો, બરોબર. હવે ઘણા લોકો કહેતા છે કે વનરાજભાઈ તમે જૂઠું બોલો છો, બરોબર. આપણે વિડીયો ચેનલની અંદર દરેક એકદમ ગુજરાતીમાં આવે છે મિત્રો, બરોબર. ચોક્કસથી ખ્યાલ આવે એ રીતનું મિત્રો, બરોબર. અને હકીકત હોય એ જ વિડીયો આપણે બનાવીએ છીએ મિત્રો, બરોબર. ફાલતુ વિડીયો તો આપણી ચેનલની અંદર આવતા જ નહીં મિત્રો, બરોબર. પછી તમારે જુઓ મિત્રો, 40 લાખ વ્યૂઝ જોવા હોય તો તમારે અહીંયા મોર ઓપ્શન લખેલું છે ને તેના પર તમારે ક્લિક કરવા છે. અહીંયા તમે જુઓ, YouTube WALA GUJARATI ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ ચેનલમાં દરેક વિડીયો ગુજરાતીમાં આવશે તો જોવાનું ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબ લગતી માહિતી આપીશું, બંને એટલું તમને શીખવાડશું મિત્રો, બરાબર. જો અહીંયા ધન્યવાદ આપણી ચેનલ. પછી મિત્રો તો જુઓ એ અહીંયા 17 2024માં આપણે ચેનલ બનાવી હતી, બરોબર. અહીંયા તમે જુઓ, ગણી લો હવે 40,08,021 વ્યૂઝ મળેલા છે મિત્રો, બરોબર. પણ ચેનલ આપણી મોનિટાઈઝ નથી થઈ. કેમ નથી થઈ કે ચલો અહીંયાથી એ પણ તમને લાઈવ પ્રૂફ બતાવીએ મિત્રો, બરોબર. 40 લાખ વ્યૂઝ આયા તોય મિત્રો ચેનલ મોનિટાઈઝ ના થઈ મિત્રો, બરોબર. તો ચલો એ તમને બતાવું કે કેમ ના થઈ. ચલો અહીંયા એક શોર્ટ વિડીયો મારો 30 લાખ લોકોને જોયો, બરોબર. ચલો અહીંયા શોર્ટ પર આપણે ક્લિક કરીશું, પોપ્યુલર પર આપણે ક્લિક કરીશું. હવે જુઓ મિત્રો કેટલો છે, 3 MB, 3 M views કરેલા એટલે 30 લાખ વ્યૂઝ મિત્રો, બરોબર. એક વિડીયોની અંદર 30 લાખ વ્યૂઝ આવેલા છે એ તો એ છતાં આપણે શોર્ટ વિડીયોની ચેનલ મોનિટાઈઝ નથી થઈ. તે કેમ કે મિત્રો આપણે 90 દિવસ પૂરા થઈ ગયા હતા અને જો 90 દિવસ પૂરા ના થયા હોત ને તો આપણે ચેનલ કમ્પ્લીટ મોનિટાઈઝ થઈ જોત મિત્રો, બરોબર. એવા તો ઘણા છે, જો 1,64,000 64. પછી આપણે લોંગ વિડીયોમાં પણ વ્યૂઝ સારા મળેલા. જો અહીંયા પોપ્યુલર પર ક્લિક કરીએ ને તો જો 12K 5 8 5 3 5 3 5 વ્યૂઝ તો આપણને હવે સારા મળે મિત્રો, બરોબર. પણ મારા ભાઈ હજી વોચ ટાઈમ પૂરો નથી થયો. વોચ ટાઈમમાં હવે માત્ર 1500 કે 1600 કલાક આપણે ચેનલની અંદર ખૂટે છે મિત્રો, બરોબર. તો જરૂર મિત્રો આપણને સપોર્ટ કરતા રહેજો મિત્રો, અને દરેક વિડીયો ગુજરાતીમાં આવશે મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો, બરોબર. આજની માહિતી જોરદાર હતી, કેમ કે આપણે મેસેજ આવ્યો કે વનરાજભાઈ તમારી ચેનલ અંદર 40 લાખ વ્યૂઝ પૂરા થયા. તો હું અહીંયા સ્ક્રીનશોટ પાડેલો રાખ્યો એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર. ચલો હું અહીંયા બતાવું તમને, બરોબર. હું સ્ક્રીનશોટ પાડ્યો હતો, બરોબર. જુઓ આપણે વીડિયો ક્યુ કે એમાં કોંગ્રેસિવ જુઓ 40 લાખ વ્યૂઝ, બરોબર. અહીંયા પછી આપણે વિડીયો બનાવ્યો. તો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા વિડીયોમાં. એટલે કે જય માતાજી.